હાલોલ તાલુકાના શિવરાજપુર ગામે આવેલ સસ્તા અનાજની દુકાન ખાતે જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા દ્વારા આકસ્મિક તપાસણી કરવામાં આવી હતી. દુકાનદાર માલવ ઇન્દ્રવદનની માલિકીની ગાડી નંબર GJ 06 LB 6581માંથી સરકારી ચણાનો એક કટ્ટો મળી આવ્યો હતો. પુરવઠા અધિકારીના જણાવ્યા અનુસાર, સસ્તા અનાજના દુકાનદાર દ્વારા પોતાની કારમાં અનઅધિકૃત રીતે ચણાનો કટ્ટો લઈ જતા કાર્યવાહી હાથ ધરીને સ્વિફ્ટ કાર રૂપિયા અંદાજિત 7 લાખની જપ્ત કરીને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. જો કે રેશન કાર્ડ ધારકોને સસ્તા અનાજના દુકાનદાર મળવાપાત્ર જથ્થો આપે છે કે નહીં એની પણ તપાસ હાથ ધરવામાં આવતા આવા સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ પ્રિતેશ દરજી, પંચમહાલ.